આણંદ શહેર સહિત જિલ્લાના ઉમરેઠ પંથકમાં સોમવાર સાંજે ભારે પવન અને વીજના કડાકા સાથે વરસાદી વાવાઝોડું ફૂંકાયું હતું. અચાનક કમોસમી વરસાદ થા- સાથે તેજ પવની ફૂંકાતા ઉમરેઠના પત્રકારો વાહિદ વિહા દિવાન દ્વારા મળતી માહિતી મુજબ ઉમરેઠ શહેરના ઓડ બજાર ગુજરાતી શાળા નજીકના બાપુ ટેકરા વિસ્તારના અંદાજે પાંચથી છ જેટલા મકાનો પરના પતરાની છતો ઉડી ગઈ હતી ને તેજ પવનને કારણે મકાનના પતરા ઉડી અન્ય જગ્યાએ ફંગોળાઈ ગયા. આ સાથે તૂટી પડેલા વરસાદમાં ઘર વખરી અને પણ નુકસાન થવાનું જોવા મળ્યું હતું. વધુમાં આ વિસ્તારના રહીશોને ગત રાત્રિએ ભયના ઓથાર હેઠળ રાત્રિ પસાર કરી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. જો કે ઉમરેઠ પંથકની વાત કરીએ તો પંથકમાં એકાએક વાવાઝોડું ફૂંકાતા કેટલાક લીલા ઝાડની ડાળીઓ પણ તૂટી પડી હતી. તેમજ શહેરની ખાડી માઈ મસ્જિદના પતરા પણ ઉડી જતા નુકસાન થયાનું જાણવા મળેલ છે. વધુમાં ઉનાળુ ગરમી વચ્ચે અચાનક વરસાદી માવઠું થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. જોકે ભારે પવન અને કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડતા કેરી, કેળા અને બાજરી પાકને પણ નુકસાન થયું હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. સોમવારે સાંજના છ વાગ્યાના અરસામાં આણંદ શહેર સહિત સમગ્ર જિલ્લામાં તેજ ગતિએ પવન ફૂંકાવા સાથે કમોસમી વરસાદ વરસ્યો હોવાનું નોંધાયું છે. તેમજ તેજ ગતિએ પવન ફૂંકાવાને કારણે ઠેર ઠેર વૃક્ષો, વીજપોલ પણ ધરાશયી થવાના બનાવો નોંધાયા છે.